નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા લગભગ અડતાલીસ કલાકથી ગુજરાતની સ્થિતિ ઘણી કફોડી બની છે, કારણ કે વરસાદ જે છે તે સતત વરસી રહ્યો છે. ના માત્ર એક વિસ્તારમાં પરંતુ સાર્વત્રિક રીતે આખા ગુજરાતની અંદર વરસાદ વરસી રહ્યો છે. અત્યારની તમને સ્થિતિ બતાડું, કારણ કે આ આજનું છે, આજે સત્યાવીસમી તારીખ છે. સત્યાવીસમી તારીખે હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે અને આ રેડ એલર્ટ જે છે તે ગુજરાતના લગભગ એંસી ટકા ભાગ માટે રેડ એલર્ટ છે, જ્યારે ઓરેન્જ એલર્ટ છે એ બનાસકાંઠા એટલે કે ઉત્તર ગુજરાતનો જે ભાગ છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગર જે ઉત્તર ગુજરાતનો ભાગ કહી શકાય તેના માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પરંતુ સમગ્ર ગુજરાત માટે તમે રેડ એલર્ટ જોઈ શકો છો. એ કચ્છ હોય કે પછી દાદરા અને નગર હવેલી, વલસાડનો જે વિસ્તાર છે, એટલે એક સીમાથી લઈ અને અન્ય સીમા સુધીનો આખો જે વિસ્તાર છે ત્યાં આગળ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની સ્થિતિ ઘણી કફોડી થતી જઈ રહી છે, કારણ કે જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને જે રીતે આમ તો કહી શકાય કે સતત વરસાદ વરસી રહ્યો છે, સાંબેલાધાર વરસાદ છે અને એમાં પણ મધ્ય ગુજરાતના ઘણા બધા એવા ભાગો છે જ્યાં આગળ વરસાદના કારણે નદી જે છે તે પોતાના ભયજનક સપાટીથી પણ ઉપર વહી રહી છે. નર્મદા નદીની વાત કરવામાં આવે તો નર્મદા નદી ઉપર બનેલા સરદાર સરોવર ડેમના ત્રેવીસ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. તેના કારણે ત્રણ પોઈન્ટ પચીસ લાખ ક્યુસેક પાણી જે છે તે નર્મદામાં છોડવામાં આવી રહ્યું છે. પચાસથી વધારે ગામને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હવે તમને બતાડું જે ડેટા આજે સવારે અમારી પાસે આવ્યા છે, એટલે જે સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ રૂમ છે તે ઇમરજન્સી કંટ્રોલ રૂમે એક ડેટા આપ્યા છે અને આ ડેટા પણ તમને બતાડું, કારણ કે એ ડેટા એટલા માટે પણ જોવા જરૂરી છે કે તેની અંદર ગુજરાતની સંપૂર્ણ સ્થિતિ આપવામાં આવી છે, કઈ જગ્યાએ કેટલો વરસાદ વરસ્યો છે અને સાથે સાથે કઈ જગ્યાએ ડેમ જે છે, ગુજરાતના ટોટલ ડેમના કેટલા ડેમ અત્યારે હાઈ એલર્ટ પર છે, કેટલામાં નવું પાણી આવ્યું છે અને શું સ્થિતિ છે તેની પણ આપણે વાત કરી લઈએ, કારણ કે રાજ્યના સવારે છ વાગ્યા સુધીનો આ ડેટા છે, જે આજે સવારના છ વાગ્યા સુધીનો, કારણ કે આજે ઇસ્યુ કરવામાં આવ્યું છે તે સવારે દસ વાગે ઇસ્યુ કરવામાં આવ્યું છે, એટલે સવારના આજે સવારના છ વાગ્યા સુધીનો આખો ડેટા જે છે તે આપવામાં આવ્યો છે. એકંદરે eight seven nine point ninety six millimetre વરસાદ જે છે, એટલે કે આઠસો ને ઓગણએંસી પોઈન્ટ છન્નું મિલીમીટર વરસાદ જે છે તે ગુજરાતની અંદર સરેરાશ પડેલો છે, જે વરસાદની સામે નવ્વાણું પોઈન્ટ છાસઠ ટકા જેટલો થયેલો છે. એટલે આ વરસાદ જે છે એ છેલ્લા ત્રણ વર્ષના આંકડાની કમ્પેરિઝનની સાથે અહીંયા આગળ આપણને આપવામાં આવ્યો છે, જેની અંદર આપ જોઈ શકો છો બે હજાર એકવીસ, બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ. બે હજાર ચોવીસમાં જે વરસાદ અત્યાર સુધી ગુજરાતની અંદર રજીસ્ટર થયો છે તે છે આઠસો ને ઓગણએંસી પોઈન્ટ છન્નું અને જે ટકાવારીની અંદર જોવા જઈએ તો નવ્વાણું પોઈન્ટ છાસઠ ટકા વરસાદ જે છે સિઝનનો ટોટલ સિઝનનો વરસાદ જે છે તે અત્યાર સુધી વરસી ચૂક્યો છે. બે હજાર ને બાવીસમાં સૌથી વધારે વરસાદ વરસ્યો હતો એક હજાર ને સાડત્રીસ, તેની સામે બે હજાર ને ચોવીસનો આ ડેટા છે જેની અંદર આટલો વરસાદ અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે. સાથે તમને અહીંયા બીજો પણ ડેટા બતાડે કે રાજ્યમાં સિઝનના કુલ વરસાદની જે પરિસ્થિતિ છે તે પણ તમને અહીંયા આગળ બતાડું છું, કારણ કે આ પત્રક જે છે તે અહીંયા આગળ સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલે આપ્યું છે અને તાલુકા વાઇઝ અહીંયા આગળ આપવામાં આવ્યું છે કે સરેરાશ એક હજાર મિલીમીટરથી વધારે વરસાદ થયા હોય તેવા છાસઠ તાલુકા છે, જ્યારે પાંચસોથી લઈ અને એક હજાર મિલીમીટર સુધી વરસાદ થયો હોય તેવા એકસો ને ચોવીસ તાલુકા છે. રાજ્યમાં સિઝન વાઇઝ વરસાદની વિગત આમ જોવા જઈએ તો આ ડેટા ખૂબ મહત્વનો છે, કારણ કે કચ્છની અંદર જે વરસાદ નોંધાયો છે બે હજાર ત્રેવીસમાં અને અત્યારે જે ટોટલ એવરેજ વરસાદ નોંધાયો છે તે છે કચ્છમાં પાંચસો ને છાસઠ પોઈન્ટ ત્રીસ મિલીમીટર, જે એવરેજ વરસાદ પર્સન્ટેજમાં જોવા જઈએ તો એકસો ને સોળ પોઈન્ટ ઓગણએંસી છે. જ્યારે નોર્થ ગુજરાતની વાત કરવામાં આવે તો નોર્થ ગુજરાતની અંદર વરસાદ પાંચસો ને ત્યાસી પોઈન્ટ ચોર્યાસી મિલીમીટર વરસાદ નોંધાયો છે. ઈસ્ટ સેન્ટ્રલની વાત કરવામાં આવે તો આઠસો પોઈન્ટ સિક્સટી નાઇન પર્સન્ટ જેટલો વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રની વાત કરું તો સાતસો ને ઓગણપચાસ પોઈન્ટ દસ, જ્યારે સાઉથ ગુજરાતમાં સોળસો ને ચૌદ પોઈન્ટ તેત્રીસ જેટલો વરસાદ નોંધાયો છે. ઓવરઓલ સ્ટેટનો જે વરસાદ છે તે આઠસો ને ઓગણએંસી પોઈન્ટ છન્નું ટકા જે છે તે વરસાદ અત્યારે નોંધાયો છે. આ મિલીમીટરમાં વરસાદ જે છે તે નોંધાયો છે અને એવરેજ જે સિઝનની કાઢવામાં આવી છે તે પ્રમાણેની આ સિઝનની એવરેજ છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીમાં વરસાદ જે છે તે એકસો ને આઠ પોઈન્ટ બાવીસ જેટલો પર્સન્ટેજ જેટલો વરસાદ જે છે તે નોંધાયો છે. કચ્છમાં સૌથી વધારે એકસો ને સોળ પોઈન્ટ સેવન્ટી નાઇન પર્સન્ટ જેટલો વરસાદ જે છે તે અત્યારે નોંધાયો છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો રાજ્યના છેલ્લા ચોવીસ કલાકમાં તેત્રીસ જિલ્લામાં બસો ને એકાવન તાલુકામાં વરસાદ પડેલો છે, જેમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યનો સરેરાશ ચોરાણું પોઈન્ટ બાવીસ મિલીમીટર જેટલો વરસાદ જે છે, ચોરાણું પોઈન્ટ બાવ વીસ મિલીમીટર જેટલો વરસાદ જે છે તે અત્યારે નોંધાયો છે. અને છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા વરસાદની આ સ્થિતિ જે છે તે આંકડા પણ અહીંયા આગળ આપવામાં આવ્યા છે. સાથે તમને ડેમની સ્થિતિ પણ બતાડી દઉં. સૌથી વધારે વરસાદ જે છે છેલ્લા ચોવીસ કલાકની અંદર જે પાંચ ડિસ્ટ્રિક્ટની અંદર નોંધાયો છે તે પાંચ ડિસ્ટ્રિક્ટની અંદર મોરબીમાં સૌથી વધારે વરસાદ જે છે તે નોંધાયો છે. તેના મોરબીના ટંકારા તાલુકામાં વરસાદ નોંધાયો છે. આબ ફાટ્યું છે, ચૌદ ઇંચ જેટલો વરસાદ જે છે તે થયો છે. મિલીમીટરમાં આ વરસાદ જે છે ત્રણસો ને સુડતાલીસ મિલીમીટર વરસાદ છે. એવરેજ આમ ગણવા જઈએ તો ચૌદ ઇંચ જેટલો વરસાદ જે છે તે ત્યાં આગળ પડ્યો છે. પંચમહાલની વાત કરવામાં આવે તો પંચમહાલના મોરવા હડફની અંદર ત્રણસો ને છેતાલીસ, એટલે એ પણ કંઈક ચૌદ ઇંચ જેટલો વરસાદ, એટલે આભ ફાટ્યું તેવું કહી શકાય. ડબલ ડિજિટમાં આ વરસાદ જે છે તે પડ્યો છે. ખેડાની અંદર, નડિયાદમાં સૌથી વધારે વરસાદ છે ત્રણસો ને સત્યાવીસ, એટલે ગુજરાતના જે ટોટલ ડિસ્ટ્રિક્ટ છે તેમાં જે જગ્યાએ સૌથી વધારે વરસાદ પડ્યો છે તેવા પાંચ જે ડિસ્ટ્રિક્ટના તાલુકા છે તેની ડિટેલ્સ અહીંયા આગળ સરકાર દ્વારા આપવામાં આવી છે. જેમાં આણંદ છે, આણંદના બોરસદની અંદર ત્રણસો ને અઢાર મિલીમીટર જેટલો વરસાદ થયો છે. વડોદરાની વાત કરવામાં આવે તો વડોદરામાં પણ સતત જે વરસાદ વરસી રહ્યો છે, વિશ્વામિત્રી નદી જે છે તે પોતે ખતરાના નિશાન પર ચાલી રહી છે અને ત્રણસો ને સોળ મિલીમીટર જેટલો વરસાદ જે છે તે અત્યારે ત્યાં આગળ પડેલો છે. એટલે આ ડેટા છેલ્લા ચોવીસ કલાકના છે. ચોવીસ કલાકમાં પાંચ ડિસ્ટ્રિક્ટ એવા છે, મોરબી, પંચમહાલ, ખેડા, આણંદ અને વડોદરા, જ્યાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. સવારથી જ અમદાવાદમાં પણ વરસાદ વરસી રહ્યો છે સતત. છેલ્લા આમ તો જોવા જઈએ તો ચોવીસ કલાકથી વધારે સમયથી વરસાદ અમદાવાદમાં પણ વરસી રહ્યો છે. ઘણી બધી જગ્યાએ વોટર લોગિંગ આપણને જોવા મળ્યું છે. ઘણા બધા વિસ્તારની અંદર લોકો ઘરની બહાર નથી નીકળી શકતા. વસ્ત્રાલની વાત કરું, નરોડાની વાત કરું, આ બધા જ વિસ્તારની અંદર પાણી સોસાયટીઓની અંદર ઘૂસી ગયા છે, લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે. જેટલા બી અંડરપાસ છે અંડરપાસમાં પણ પાણી ભરાઈ ગયા છે. ઘણી જગ્યાએ બસ અને વાહન ફસાવાના સમાચાર પણ મળી રહ્યા છે. આ ટોટલ ડેટા આપવામાં આવ્યો છે કે ક્યાં કેટલો વરસાદ નોંધાયો તેની પરિસ્થિતિ આપવામાં આવી છે. અહીંયા આગળ આપણે આ ડેટા જાણવો આપણા માટે ખૂબ જરૂરી છે. આજે સવારે સત્યાવીસ તારીખ જે છે આજની, તેનો સવારે આઠ વાગ્યા સુધીનો આજે સરેરાશ ડેટા છે તે આપવામાં આવ્યો છે. રાજ્યમાં ડેમોની સ્થિતિ તારીખ સત્યાવીસ, સમય સવારના આઠ વાગ્યા સુધીનો, જેમાં સૌથી મોટો સરદાર સરોવર નર્મદા ડેમ જે જીવાદોરી માનવામાં આવે છે તેની સ્થિતિ આપણે જોઈ લઈએ. સરદાર સરોવર નર્મદા નિગમનો હાલનો સંગ્રહ જે છે તે બે લાખ નેવું હજાર પાંચસો ને સુડતાલીસ જેટલો કુલ સંગ્રહ ક્ષમતાનો છ્યાસી પોઈન્ટ સત્તાણું ટકા જેટલો છે. અને એવરેજ જોવા જઈએ તો અત્યારે જે ડેટા આપણને મળી રહ્યો છે, ઇનફ્લો જોવા જઈએ તો ઇનફ્લો છે ત્રણ લાખ આડત્રીસ હજાર ચારસો ને એક ક્યુસેક જે વોટર છે તે આવી રહ્યું છે, જેની સામે ત્રણ લાખ પંચ્યાસી હજાર બસો ને ઓગણસિત્તેર ક્યુસેક પાણી જે છે તે આઉટફ્લોમાં નદીમાં છોડવામાં આવી રહ્યું છે. એટલે કે જે સરદાર સરોવર ડેમના મેં પહેલાં જ કીધું કે ત્રેવીસ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે અને આ ત્રેવીસ દરવાજાથી જે આઉટફ્લો અત્યારે જઈ રહ્યો છે નર્મદા નદીની અંદર તે ત્રણ લાખ પંચ્યાસી હજાર બસો ને ઓગણસિત્તેર જેટલો આઉટ જે ક્યુસેક આઉટફ્લો છે તે અત્યારે છોડવામાં આવી રહ્યો છે, જેના કારણે નર્મદા નદીની આજુબાજુના વિસ્તાર જે છે, જેમાં નર્મદા ડિસ્ટ્રિક્ટ પોતે આવે, સાથે ભરૂચ ડિસ્ટ્રિક્ટ અને વડોદરા ડિસ્ટ્રિક્ટના અમુક ગામ જે વડોદરા રૂરલના ગામમાં આવે છે, આ બધાને એલર્ટ કરવામાં આવ્યા છે. ટોટલ જે સંગ્રહ ક્ષમતા છે તેનાથી ઘણી વધારે પાણી જે છે તે ઇનફ્લોમાં ત્યાં આગળ અત્યારે આવી રહી છે. સાથે અન્ય જે જળાશયો છે તેની પણ સ્થિતિ તમને જણાવી દઉં, કારણ કે આ તમે જોઈ શકો છો રાજ્યની અંદર ટોટલ બસો ને છ જેટલા ડેમ જે છે તે આવેલા છે અને તે તે દરેક ડેમની જે ક્ષમતા છે તેના કરતાં બોતેર પોઈન્ટ તોતેર ટકા જેટલો જે છે ટોટલ તેમાં ભરાવ થઈ ચૂક્યો છે અને સો ટકા જે ભરાયા છે તેવા ડેમની સંખ્યા છોતેર છે, સિત્તેરથી સો ટકા જેટલા ભરાયેલાની સંખ્યા છેતાલીસ છે, પચાસથી સિત્તેર ટકા વચ્ચે ભરાયેલાની સંખ્યા જે છે તે ત્રેવીસ છે, પચીસથી પચાસ ટકાની વચ્ચે ભરાયેલા ડેમની સંખ્યા ત્રીસ છે, જ્યારે પચીસથી નીચે ભરાયેલા ડેમની સંખ્યા જે છે તે એકત્રીસ છે. હાઈ એલર્ટ પર અત્યારે છન્નું જેટલા ડેમને રાખવામાં આવ્યા છે. એટલે પાણી જે આવી રહ્યો છે આ ડેમની અંદર પાણી રહ્યો છે, ડેમના દરવાજા ખોલીને પાણી છોડવામાં પણ આવી રહ્યું છે. એ ઉકાઈ ડેમ હોય, સરદાર સરોવર નિગમ સરદાર સરોવર ડેમ હોય કે પછી અન્ય ડેમ હોય, નાના મોટા ઘણા બધા એવા ડેમ છે જેમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, કારણ કે ડેમની ક્ષમતાથી વધારે પાણી ત્યાં આવી રહ્યું છે. વરસાદ સતત વરસી રહ્યો છે. આજે પણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જે એલર્ટ છે એવા ઓગણીસ ડેમ છે અને વોર્નિંગ પર સાત ડેમ છે. એટલે ગુજરાતની અંદર જોવા જઈએ તો ધીરે ધીરે પરિસ્થિતિ થોડી વિકટ બનતી જઈ રહી છે અને આવી જ રીતે, કારણ કે હજી હવામાન વિભાગે આવનારા છત્રીસ કલાક સુધી ભારે વરસાદની આગાહી આપી છે. તમને અહીંયા આગળ વિંડીના માધ્યમથી પણ સમજાવી દઉં કે ગુજરાતની અત્યારની જે પરિસ્થિતિ છે તેની અંદર શું આપણને જોવા મળી શકે, કારણ કે જે રીતે ગુજરાતની અંદર સતત વરસાદ વરસી રહ્યો છે. આજે સ્કૂલોમાં પણ રજા આપી દેવામાં આવી છે સરકાર દ્વારા, કારણ કે ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવી રહ્યું છે કે જબરજસ્ત રીતે વરસાદ વરસી રહ્યો છે. વિંડીના માધ્યમથી પણ તમને સમજાવી દઉં કે અત્યારે શું પરિસ્થિતિ છે. તમે ગુજરાતની આ સ્થિતિને જોઈ શકો છો. અત્યારની આ પરિસ્થિતિ આપણને અહીંયા આગળ જોવા મળી રહી છે. આ ગુજરાત છે અને ગુજરાતની ઉપર જે સાયક્લોનિક સિસ્ટમ આખી બનેલી છે જે ડીપ ડિપ્રેશનમાં કન્વર્ટ થઈ ગઈ છે, કારણ કે છેલ્લા ચોવીસ કલાકથી આપણને હવા પણ એટલી જ જોવા મળી રહી છે. હવાની સ્પીડ છે તે લગભગ ચાલીસથી પચાસ કિલોમીટર પર અવરની સ્પીડ અત્યારે મોસમ વિભાગ આપણને કહી રહ્યું છે, જે હવામાન ખાતું કહે છે તેના પ્રમાણે. અને સાથે અત્યારે આ વિંડીના માધ્યમથી આપણે સમજીએ કે શું સ્થિતિ થઈ છે, કારણ કે જે તમે અહીંયા જોઈ શકો છો કે દ્વારકા જેવા જે વિસ્તાર છે અત્યારે, કારણ કે આ જે સિસ્ટમ બનેલી છે એ સિસ્ટમ આવી રીતે ફરી રહી છે અને આ જે સતત ફરી રહી છે એ સિસ્ટમનો વ્યાપ ખૂબ મોટો છે અને તેના જ કારણે સતત વરસાદ જે છે તે વરસી રહ્યો છે. અને અહીંયા આગળ આપણને જોવા મળી રહી છે જે દ્વારકા છે, દ્વારકાની સાથે સાથે અહીંયા જામનગર, જુનાગઢ, પોરબંદર આવશે, આ બધા જ વિસ્તાર, થાન, સુરેન્દ્રનગર, મોરબીનો વિસ્તાર, અમદાવાદ, મહેસાણા, સાથે સાથે જે ઉત્તર ગુજરાતનો થોડો ઘણો જે ભાગ છે અને કચ્છનો આ જે વિસ્તાર છે, આ બધા જમાં જબરજસ્ત વરસાદ જે છે તેની અસર, એટલે હવા સાથે વરસાદની અસર જે છે તે આપણને અત્યારે જોવા મળી રહી છે. અને આ જે સિસ્ટમ આખી ચાલશે તે પણ તમને બતાડી દઉં, કારણ કે જે રીતે અત્યારે આ સિસ્ટમ બનેલી છે, સવારના અત્યારે બાર વાગી રહ્યા છે અને આ જે સિસ્ટમ બનેલી છે ધીરે ધીરે સિસ્ટમ આગળ વધતી જશે. એટલે અત્યારે જ આપ જોઈ શકો છો કે ચાર વાગ્યાની સ્થિતિ, છ વાગ્યાની સ્થિતિ, આઠ વાગ્યાની સ્થિતિ અને આપણને રાતની આ સ્થિતિ જે છે તે અત્યારે દેખાઈ રહી છે. આ સિસ્ટમ હજી પણ ચાલુ છે અને આજે રાત્રે એટલે સરકાર દ્વારા એટલે જ કહેવામાં આવ્યું છે કે આવનારા ચોવીસ કલાક હજી પણ ભારે છે, લોકો જરૂરત વગર ઘરની બહાર ન નીકળે. અને અહીંયા તમે જોઈ શકો છો કે ટોટલ વરસાદ જે છે આખા ગુજરાતમાં સાર્વત્રિક રીતે આપણને વરસાદ જે છે તે અહીંયા આગળ જોવા મળી રહ્યો છે, કારણ કે મેં તમને ડિસ્ટ્રિક્ટ બતાવ્યા હતા કે ડિસ્ટ્રિક્ટમાં કઈ રીતની અસર જે છે તે આપણને જોવા મળી શકે. એ જ રીતે અહીંયા આગળ આપ જોઈ શકો છો, તમને વધારે ક્લોઝ કરીને બતાડું જગ્યાથી તો તમને વધારે આઈડિયા આવશે કે વરસાદ કઈ કઈ જગ્યાએ અત્યારે વરસી રહ્યો છે. આ સ્થિતિ આપ જોઈ શકો છો, સુરેન્દ્રનગર છે, વિરમગામ છે, અમદાવાદ, ધોળકા, બોટાદ, જસદણ, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, પોરબંદર, ભાણવડ, જામનગર, સલાયા, દ્વારિકા, ગાંધીધામ, માંડવી, નલિયા, રાપર, ખાવડા, આ બધા જ વિસ્તારની અંદર જબરજસ્ત રીતનો વરસાદ જે છે તે અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. એટલે અમે પણ Nirbhay News તરફથી આપને કહીશું કે સતત સરકાર જે છે આ આખી પરિસ્થિતિ ઉપર નજર રાખેલી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જે સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ રૂમ બનાવ્યો છે ત્યાં આગળ તેમને મિટિંગ કરી છે. એનડીઆરએફની લગભગ તેરથી વધારે ટીમ અલગ અલગ જિલ્લાઓમાં રાખવામાં આવી છે, જ્યાં પૂરની પરિસ્થિતિ ઉદ્ભવી છે ત્યાં લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં દસ હજારથી વધારે લોકોને સુરક્ષિત સ્થળો પર સ્થાનાંતરિત કરવામાં આવ્યા છે. ઘણા બધા એવા લોકો છે જેમને લગભગ બસોથી વધારે લોકોને અત્યાર સુધી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અલગ અલગ ડિસ્ટ્રિક્ટની અંદર. એટલે તમને પણ અમે એ જ કહીશું કે સુરક્ષિત રહો, કામ વગર ઘરની બહાર ન નીકળો. આપ શું વિચારો છો અને આપને ત્યાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે તો અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.